કચ્છના ભચાઉના Kabrau Mogaldhamના મણિધર બાપુની દીકરીને બુકી ભગાડી ગયો હતો કે તે જાતે તેની સાથે ગઈ હતી, એ સવાલ અત્યારે બધાના મનમાં છે. કારણ કે જ્યારે બંને પોલીસના હાથે ઝડપાયા હતા ત્યારે બાપુની દીકરી જેની સાથી હતી એ છોકરાએ લગ્નનું સર્ટિફિકેટ પણ બતાવ્યું હતું. તો પછી દીકરી ઘરે પરત કેમ આવી? તે ઘરે જાતે પરત આવી છે કે પછી તેમને ઘરે પરત લાવવામાં આવી છે? આ સવાલો થઈ રહ્યા હતા ત્યારે એમની વચ્ચે mogaldhamના મણિધર બાપુએ તમામ આલમની દીકરીઓને સલાહ આપી છે અને પોતાના વિરોધીઓને પડકાર ફેંક્યો છે. બાપુએ દીકરીઓને શું કહ્યું છે અને તેમના વિરોધીઓને શું કહ્યું છે તે જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. કચ્છના ભચાઉમાં આવેલા Kabrau Mogaldhamના મણિધર બાપુની દીકરી હાલ તેમના ઘરે છે. હવે કઈ રીતે ઘરે પરત ફરી છે તે સવાલ થઈ રહ્યો છે. પણ બાપુની દીકરી ઘરે પરત આવી તે પછી mogaldhamના કબરાઉની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર એક વિડીયો મૂકવામાં આવ્યો છે, જેમાં બાપુ પોતાના વિરોધીઓને પડકારી રહ્યા છે અને તમામ આલમની દીકરીઓને કહી રહ્યા છે કે દીકરીઓ હિંમત રાખજો, કોઈની વાતોમાં ન આવતા, જો કંઈ ભૂલ થશે તો અમારો સ્વભાવ માફ કરવાનો છે. અને પોતાના વિરોધીઓને કહ્યું છે જે ખોટું કરી રહ્યા છે તેમને શું પડકાર ફેંક્યો છે તે પણ સાંભળીએ.
સમજી લેજો. પણ બાપુને કોઈ ફરક પડવાનો નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલથી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે, પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે. જે જે હોય છે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રહેવા દે. જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે, અહીંયા બાપુ પાસે અઢારે વરણની દીકરીઓ આવે છે, સેવા કરે છે, એમાં એક હરખી હોય? કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘાન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી, એનો ભૂખો છું. ભિખારી શબ્દ મેં વાપર્યો છે, દુઃખનો ભિખારી છે. આમ નહીં, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું. પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેના કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. આ બે બાપુનો તમને આદેશ થઈ ગયો છે અને મારે કઈ નથી કરવું, કારણ કે મારી તાકાત મોગલ બેઠી છે. તમને ખબર નથી, આખી ગુજરાત છે બાપુ પાછળ, આખી ગુજરાત છે. અને મોટા મોટા અધિકારીઓ આથી માંડીને બધાને ખબર છે કે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી, કારણ કે મારું હથિયાર તો મોગલ છે.
હું ઈ નથી કોઈ કારણમાં આવવા વાળો, હું તો ચારણ છું, હાથું કહેવા વાળો છે, મારા લોહીમાં છે, મને કોઈ ફરક નહીં પડે. આવા ઉંદરડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે. સમાજ તો ભાગી ગયો બધો કે ભાઈ આ એકલું ભલે રહ્યું, કારણ કે આપણું માનતું તો નથી આ, હવે ભલે એકલું જે કરવું એને કરે. સમાજ સમજાયો ખૂબ, પણ સમજો નહીં. સમજાવ્યું છે ને માણાને, ન સમજો. સમાજે કીધું કે આને રવા દ્યો, કારણ કે એ ઠેકડા મારે છે, પણ હવે કાંઈ વાંધો નહીં, ભગવાનને કરું ને એમાં ઓલા મોભારામાંથી મીંદડો નીરો બરાડ બરાડ કરતો. અનુ તો અઢારે વરણની દીકરીને કહું છું બેટા, તમે બધી મારી રાજબાયું છો બેટા, તમે હિંમત રાખજો બેટા, કોઈની વાતમાં ન આવતા. આ એક બાપુનો તમને આદેશ છે મારી દીકરીઓ, મારા પાસે કોઈ પણ વરણની દીકરી હોય, અઢારે વરણ, એ બધી મારી રાજબાયું છે. પાંચ વર્ષની હોય કે પંદર વર્ષની હોય કે અઢાર વર્ષની હોય કે એસી વર્ષની હોય, એ બધી બાપુની રાજબાયું છે અઢારે વરણની. આ અમારા દ્રષ્ટિમાં આવે છે, સમજો. આ તમારે રૂપિયા કમાવા હોય તો મહેનત કરી લ્યો ને, વાહે સમજી લેજો, તમારો ફરજા છે એની માથે અસર પડી છે, અને આ તો મૂળ હતી વહી જવાની છે. ઓકાય તોય તાકાત તો હામાં હાલો ને દીકરાઓ, વાત હું કરો છો, આંખ મેળાવીને વાત કરો બાપુ સામે. કારણ કે બાપુ કોઈના બાપ સામે નથી ઝૂક્યો, મોગલ સિવાય બાપુ નથી ઝૂકતા. કારણ માએ દક્ષિણમાં બેહેરો કેવી તાકાત હશે. પણ શેતી જો મોગલનો આદેશ થઈ ગયો છે તમને બાપ. હા, કારણ આ આ કાંઈ નહીં રવા દે, સમજ્યા વિનાની વાતો ન કરશો. તમારે બેન છે, દીકરી છે, માં છે, આ તો બાપુનું કામ એક જ છે, બગડી ગયેલને સુધારવાનું કામ બાપુ કરે છે. અવળા રસ્તે ગયો ને હવળા રસ્તે લેવાનું બાપુ કામ કરે, અઢારે વરણનું કોઈ પક્ષપાત નથી. પણ એટલું ધ્યાન રાખજો, આ ચારિત્ર્યમાં જેટલા છે એટલા તમારો મોગલ દીકરીઓ દીવો નહીં રવા દે. હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, સમજી લેજો. ગોરખોદી આવો ઉંદરડાઓ, તમારી ઓકાત શું બાપુને તમે કહે બાપુ પાસે તમારે અહીંયા જાહેરમાં આવવું પડશે. એક બાપુનો આદેશ છે, કોઈની માની ઓકાત નથી. અને ગોરખોદી આવ, તમારી તાકાત છે ઉંદરડાઓ, તમે બાપુને ઝુકાવી શકો? દીકરા સામે આવીને વાત તો કરો, સામે આવો, ખબર પડે બાપુની સામે કેમ બોલાય.
હવે સવાલ એ થઈ રહ્યો છે કે શું બાપુએ તેમની દીકરીને માફ કરી દીધી છે? શું તેઓ ફરી તેમની દીકરીના લગ્ન તે છોકરા સાથે કરાવશે? કારણ કે સૂત્રો પાસેથી માહિતી એવી પણ મળી હતી કે જે છોકરો ભગાડીને લઈ ગયો હતો તેના પર પ્રેશર છે કે તેમણે કોઈ મીડિયા સામે જવું નહીં અને કોઈ સામે કંઈ બોલવું નહીં. પણ સવાલ અહીંયા એ પણ ઊભા થાય છે કે દીકરી પોતાની મરજીથી યુવક સાથે ગઈ હતી, બંને લગ્ન કરી લીધા હતા, તો પછી એવું તો શું થયું કે દીકરી અત્યારે પોતાના ઘરે છે? હવે એ જોવાનું છે કે બાપુ તેમની દીકરીને સમજે છે કે પછી તેમની દીકરીએ બાપુના સ્વભાવ પ્રમાણે સમજવું પડશે. અમારા અહેવાલને લઈને અને જે રીતે મણિધર બાપુએ તમામ દીકરીઓને સલાહ આપી છે અને પોતાના વિરોધીઓને પડકાર ફેંક્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.